તારા હારો ફોન નથી ઊભી રાખવાનો. કંપની લાયા
પટેલ નિકુલભાઈ ગેડા પચાસ કૂપન જમા.
ના
ઈને કંપની લાવે કોમ્બો તો રેડી.
જો હોય કઈ નંબર લાવે
મોચી યુઝ કરો ખબર છે? મારી યુઝ કરો વીડિયો
બે રે
એક આ અને એક બીજી છે.
એ મસ્ત
અને ભાઈ પૈસા તો પૈસા કરવા પડે ને.
રાણાભાઈ રાણા વિક્રમભાઈ સતરાજી ગેડા સો કૂપન જમા.
એટલે ફોન આલે પાછો લાઈવ દે.
બરોબર આવે યુટ્યુબ યુટ્યુબ
એ ચાવડા મજા આવ્યો. એ ચાય ચાય ચાય. એ અલા ચાવડા ભાઈ, એ આવો કોક સારું રાખો, મેં વિડીયો બનાવો.
આ ગયું પેલો છે ડ્રોન
દેવરાજભાઈ રબારી થરાદ સાહેબ કૂપન જમા.
એટલે ઓય ડ્રોન લઈને આવવાનો તો આપણો
લઈને આવવાનો તો આવી ભૂલ્યા લઈને આવે ને
છે માર પાસે. પણ હાર માલે ને હમો કરાય ના કરાય તો તો આપણો તોડી નાખ્યો.
મારું કીધું આ અને કઈ કલાકારો આરે છે ને
નચ્યું ગીત ચાલુ કરશે
કલાકારો બેસી જાય ગાઈન્ડ ઉપર આવી
કે ફટાફટ કરો. હા છે મોજો કલાકાર
ભારત વાંચી કરે ને જમીન
બુરજા ના
કાપડા કરી આર એ
હા સિત્તેર હજાર આલ્યા ભરાતા. મારે બાબા કાકા કે મારે કે પોતરી મારા
લેઝર લાઈટ પડી
બરાબર
વિડીયો બનાવે માટે
સારો હતો કલાકાર ને આપણી સાઈડ યાર.
તો કપ કપલો ને ના કપલો કપલો વેલો વિડીયો બનાવી દેવાનો નાખો.
કપલો ઓય
ધીરે ધીરે પેલા વિડીયો બનાવે
તારે નેટ ઓછું છે, ગોમાંથી ઓછું આવે બતાવે.
મારે નેટ ઓછું છે.
બરાબર તો
રાઠોડ વિપુલ કુમાર રમેશજી કંસારી પચાસ કૂપન જમા.
ના ના બહાર
રાઠોડ વિપુલ કુમાર રમેશજી કંસારી પચાસ કૂપન જમા.
કોઈ પીવું છે? એ
અલા એ અલા પાછો
મદારજી ભવાની હોટલ આથડા ભવ્ય સ્વાગત છે. મદારજી ભવાની હોટલ આથડાનું ભવ્ય સ્વાગત.
ભવાની હોટલ આથડા ત્રેસઠ કૂપન જમા. ભાઈ, ભવાની હોટલ આથડા ત્રેસઠ કૂપન જમા. ભાઈ, વધારાના માણસો જે કાઉન્ટર પર ઊભા છે તે અહીંયાથી દૂર જાય. વધારાના માણસો કાઉન્ટર ઉપરથી દૂર જાય. સિક્યુરિટી વાળા ભાઈઓને વિનંતી, વધારાના માણસોને કાઉન્ટર ઉપરથી દૂર કરે. વધારાના માણસોને કાઉન્ટરથી દૂર કરે. જેને ટિકિટ જમા કરાવવાની છે એ જ ઊભા રહે. ઠાકોર દશરથજી પાલડી પચાસ કૂપન જમા. ઠાકોર દશરથજી પાલડી પચાસ કૂપન જમા. ભાઈ, લાઈવ ચેનલ સાઉન્ડ નામની ચેનલ ઉપર લાઈવ છે. Channel sound.
ઓ નરસિંહ કાકા, ઓ નરસિંહ કાકા, આ આલદરી મને ખાલી પડી.
માવજીભાઈ નાણી તથા નરસિંહભાઈ નાણી, માવજીભાઈ નાણી તથા નરસિંહભાઈ નાણી એકસો ને એસી કૂપન જમા.
હા તો લઈ જો કે છેલ્લે કાઉન્ટર કોઈ નહીં મળે એકી તારે હવે મુકેશ, આ ફોર્મના પૈસા આ ભાઈ ઓનલાઈન લસી કે ભાઈ પૈસા
એ મુકેશ, મુકેશ,
ના ના, ડાયરેક્ટ બિહાર હિસાબ. હા, હિસાબ થાય યાર.
એ મુકેશ,
એટલે પાંચસો પચીસ આલુ છે મારે ચાલુ છે હું
ભમરસિંહ નાણી પચાસ કૂપન જમા. ભમરસિંહ નાણી પચાસ કૂપન જમા.
અરે પંચ નહીં આયેગા રાહુલ કે રાહુલ ક્યાં આવી રહ્યો? હા, અમારે તો અરે બધી પડી છે ભાઈ, બધી એમને. આ નાખેલા છે ને તારે વાળી વાળી આ પંચ જોવે.
અલ્યા નાખવાની છે ભાઈ.
બુધાલાલ ખોસો તો નાખલો. એ આઢો, એ આઢો.
પેલા હું ચાલા તમે નાખજો. બાવડા બધાના દિવસે આમાં.
પેલી બે વાઈટ પડી ને વાઈટ હીરી લઈને આવે.
ભાઈ, કાઉન્ટર ઉપર ભીડ ના કરો, કાઉન્ટર ઉપર ભીડ ના કરો, મહેરબાની કરીને કાઉન્ટર ઉપર ભીડ ના કરો.
બારી આલે પણ આલી તો પડશે. બારી આલી દો. બારી તમે આલો ને. હાલો.
એમ કે તાર શું કહો છો?
યાર.
મુકેશભાઈ ભલાભાઈ ખેદુભાઈ, ગામ ગણતા, અગ્નેસી કૂપન જમા.
એ વિપુ હે મત કર મત કર. રાહુલ કોણ હે?
ઓય મેલી હતી રાહુલે બધી સીટ મેલી દીધી હતી.
નરસિંહ કાકા અલે ટોકરી છે.
સાગરભાઈ બળવંતજી ઠાકોર, નાના કાપરા, પચાસ કૂપન જમા. તેજાભાઈ હોમતાજી.
હું કેમ દઉં મને તો હું કેમ સિસ્ટમ ને હું હું આમાં પ્યાર સાડી
વેદુભાઈ ગણતા, વેદુભાઈ ગણતા બસો કૂપન, વેદુભાઈ ગણતા બસો કૂપન જમા.
બોલાવજે ભાઈ, તો અંદર બોલાવજો. હજારની કોણ કોણ થઈ મીટિંગ મીટિંગ જાય મને નાખવા થાય બધી ઓનલાઈન વાળી પેલા કરો અંદર અંદર આવશે.
ભાઈ મુકેશભાઈ રબારી અંદર આવે, મુકેશ અંદર આવે.
ભરાણો કે નહીં? નરસિંહ કેટલો ભરાણો?
અડધો ભરણો
તો તો આપણો નંબર આવશે કરી.
અલા ભાઈ નવ વાગે હોય આઠ ન હોય પણ આખો ગામની હરાજી બોલાવો તો ઉપર છેલ્લે છેલ્લે આઠ વાગ્યા સુધી હોય, આખી રાત તો થોડો ધંધા કરાવવાની હોય વાત કરે છો તો પછી નાનો નિયમ હોવો જોઈએ.
હા, ઓલા ફેરા.
એ ભાઈ મુકેશ અંદર બોલાવી દો, અંદર નાખવાની કે નાખવાની છે? આ ઓનલાઈન થી ઓનલાઈન વળી સેટિંગ મૂકી જાય.
ભીલવાડા રાજસ્થાન સુરેશભાઈ કુમાવત, રાજુભાઈ કુમાવત, ગોપાલભાઈ કુમાવત, શિવરાજભાઈ કુમાવત, કૃષ્ણાભાઈ કુમાવત, ચેતનભાઈ કુમાવત, કનૈયાભાઈ કુમાવત, કૈલાસભાઈ કુમાવત, પંદરસો અને ચોપન કૂપન. સુરેશભાઈ કુમાવત, ભીલવાડા રાજસ્થાન, ભીલવાડા રાજસ્થાન. સુરેશભાઈ કુમાવત, રાજુભાઈ કુમાવત, ગોપાલભાઈ કુમાવત, શિવરાજભાઈ કુમાવત, કૃષ્ણાભાઈ કુમાવત, ચેતનભાઈ કુમાવત, કનૈયાભાઈ કુમાવત, કૈલાસભાઈ કુમાવત, પંદરસો ને ચોપન કૂપન જમા.
ભીલવાડા રાજસ્થાન સુરેશભાઈ કુમાવત, રાજુભાઈ કુમાવત, ગોપાલભાઈ કુમાવત, શિવરાજભાઈ કુમાવત, કૃષ્ણાભાઈ કુમાવત, ચેતનભાઈ કુમાવત, કનૈયાભાઈ કુમાવત, કૈલાસભાઈ કુમાવત, પંદરસો ને ચોપન કુમાવત કૂપન જમા થયેલ છે. ભાઈ મુકેશ રબારી હાજર થાય. મુકેશ રબારી વિહતરામ યુનિટી કાઉન્ટર પર હાજર થાય. પટેલ બાબરાભાઈ હેમરાજભાઈ ગેલા, કિરણભાઈ ગેલાના હસ્તે પોષક ટોકન જમા થયેલ છે. દશરથભાઈ મગનભાઈ પાલડી આઠ કૂપન જમા, આઠ કૂપન જમા. ભાઈ મુકેશભાઈ વિહતરામ યુનિટી કાઉન્ટર પર આવે. દીપકભાઈ ઠાકોર કિયાલ સત્યાવીસ કૂપન જમા.
સિંગલ સિંગલ આવો, સિંગલ સિંગલ લાઈનમાં.
ભાઈ ભૂપતભાઈ કિયાલ આ સ્ટેજ બાજુ આવે.
ઠાકોર અશોકજી પ્રહલાદજી રણજીતભાઈના હસ્તે એકસો ને એકાણું કૂપન જમા.
પાડે હો પાડે.
એટલે મારું હારું ચેલિંગ જાય છે. હા, હવે
બંધ છે, બંધ છે લ્યા. બોલ પરો થોડો.
ચાલુ કરી નાખો આપણા વાળો.
તમારે મોઢે તો રાખ. કાલે દાડે ઉજે નહીં. શું કર્યું? શું કર્યું તમે? માતાના
મુકેશભાઈ વિહતરામ યુનિટી હાજર થાય ભાઈ.
એ મોઢે અવાજ ગાય.
ઓફિસની કૂપનો.
ફોન આવ્યો ઉપર, ફોન ઉપર પેલો કિશોરી ફરત તો ફોન ઉપર. વાહ, ગાડલા આ બધે મેલવા ગાડલા લ્યા.
વસંતભાઈ, વિપુલભાઈ, મેહુલભાઈ કાઉન્ટર પર આવે.
થઈ ગયો. કોઈને હાથ નથી મળ્યું.
મારું ચેક કરે તાર આવે.
આવે બધાનો.
ના ના, ઉભો રહે.
હવે બચારા ભાતા બધા.
ચેનલ સાઉન્ડ ચેકડા
જોઈએ જોઈએ મગાવો.
ભાઈ સ્ટેજ ઉપર ગાદલા, મંડપ વાળા સ્ટેજ ઉપર ગાદલા લઈ આવે. સ્ટેજ ઉપર ગાદલા લાવે મંડપ વાળા.
તાર કેટલા જણા જોવે?
તારે કોઈ નહીં. તારે ચેલા છે ચાલે.
ડુંગરાભાઈ ઉટવેલિયા, વિનોદભાઈ જગદીશભાઈ જવાનજી બસો એકોતેર કૂપન જમા.
હવે ચાલુ જ શું છે મારે તો
ડુંગરાભાઈ ઉટવેલિયા, વિનોદભાઈ જગદીશભાઈ જવાનજી બસો એકોતેર કૂપન જમા.
બન હતો આટલા કરી બે દાડા બાદ
મારે ને ચેક કરે, મારે કેટલું દેખાડે યુટ્યુબ માં?
તો યુટ્યુબ પર બસ હતા આ બતાવે રા.
એ તો બતાવે, પણ કેટલું રિઝલ્ટ કેટલું ચોખ્ખું બતાવે?
ચોખ્ખો ચોખ્ખો બતાવે.
ખાલી બહાર નીકળે એમ.
એટલે હમણાં ઓલા જોડાયેલા ઓલા ને કર્યા.
રામજીભાઈ મહાદેવિયા બે કૂપન જમા. રામજીભાઈ મહાદેવિયા બે કૂપન, બે. રામજીભાઈ કોણ?
બાળી ના બાળી નાખે. એ એ અલ્યા પણ તમે ચેનલો અમે કરાવશો. એ વાળા ઈ આવરા, ઈ આવરા હોય લ્યા. હે લ્યા એ એ તો આ તો ઓનલાઈન છે બધી. તો ઠીક.
ભાઈ વધારાના લોકો અંદર ના આવો, વધારાના લોકો અંદર ના આવો.
આ રહ્યું આખું નોમ નથી છે કાગળમાં ફાડે છે.
પેલી બાત બહાર આવી તો
અલ્કેશજી રામાજી નાના કાપરા, અલ્કેશજી રામાજી નાના કાપરા પચાસ કૂપન જમા.
અરે બેટા બારી છે, બારી
અલ્કેશજી રાજાજી નાના કાપરા પચાસ કૂપન જમા.
એટલે પેલા ભાગમાં કે જતા રહો, ભાઈ પેલા આટલો આટલો હાથીને લઈ ગયો, બહુ કોમ છે.
હેલો લ્યા બાબા, તમારે કોઈ નથી વાળે. હાલો ભાઈ, લ્યો લ્યા લ્યો લ્યા, લઈને જતો તાર નથી વાળે. ઓનલાઈન બધી.
ડાભી વિક્રમજી સરવણજી નાના કાપરા પચાસ કૂપન જમા. ડાભી વિક્રમજી સરવણજી નાના કાપરા પચાસ કૂપન જમા. ભાઈ, ઓફિસની દોઢસો કૂપન જમા. ઓફિસની દોઢસો કૂપન જમા છે
તો અમારે આખું ઓનલાઈન છે તે હું
સેદાભાઈ જોડેથી. ઓફિસની દોઢસો કૂપન જમા સેદાભાઈ જોડે. એજન્ટ મિત્રોને વિનંતી કે જલ્દી કરો, આપણે મહેમાનોનું માન સન્માન કરવાનું છે. જેમ બને તેમ જલ્દી કરો. હવે ટાઈમ આપની જોડે ઓછો છે બહુ. મંડપ વાળા ભાઈને વિનંતી, સ્ટેજ ઉપર ગાદલા બોગાડે. મંડપ વાળા ભાઈને વિનંતી, સ્ટેજ ઉપર ગાદલા બોગાડે.
ભાઈ, મંડપ વાળાને કે સ્ટેજ ઉપર કોઈ ગાડલું બાંધો.
ઠાકોર વિક્રમજી શાંતિજી બાવીસ કૂપન જમા.
બાર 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 બે હતી આ નંબર કરો ફટાફટ. આ રીતે બેટા ના હોય શું એ માનવતાના ધર્મે તો મને આલ્યું છે કોણ, તો તમે મારી માં ફાડો ના ચાલે.
પિન્ટુભાઈ ઉટવેલિયા બસો ચોત્રીસ કૂપન જમા. પિન્ટુભાઈ ઉટવેલિયા બસો ચોત્રીસ કૂપન જમા.
પચાસ હજાર લોકો લાખ રૂપિયા આલ્યું છે, તો જલ્દી કર બેટા. આ મોટા મોટા મહેમાનો બહાર બેઠા છે યાર, નાની વસ્તુ નહીં બેટા. જાઓ હારું બહુ સ્ટેજ પર જતા રહો. આ બધી રીતે કરો, એમાં આપણે કોઈને ખોટું નહીં કરો, કોઈને થાય નહીં. લખાવું નથી, કમ્પ્લીટ પેક કરી ના નોમ લખીને એના હસ્તે
લેબાભાઈ ઓધાડજી નાના કાપરા અઠ્યાવીસ કૂપન જમા.
પચાસ તમારી છે, પચાસ હજી તમારે.
ઓ ભઈલા, પેલી બાજુ નીચે આવી જાઓ મકા. તમે સ્ટેજ ઉપર ઊભા, નીચે આવજો રે યાર. ઓ જરા જરા પેલી બાજુ યાર. ચલો વિડીયો આગળ જઈને ઉતારો યાર. ઓ ભઈલા જરા.
જમાલ જમાલ અનિલભાઈ પાંચાભાઈ વગવાડા પચાસ કૂપન જમા. જમાલ અનિલભાઈ પાંચાભાઈ વગવાડા પચાસ કૂપન જમા. ભાઈ, એજન્ટો જે કૂપન વાળે છે તે જલ્દીથી આવો. હવે એજન્ટો કૂપન વાળે છે તે જલ્દીથી આવે, જેમ બને તેમ જલ્દીથી આવે.
સમજો.
ભાઈ, એક બાઇકની ચાવી મળી છે, કાઉન્ટર પરથી લઈ લે. કનુભાઈ કાપરા પચાસ કૂપન જમા. કનુભાઈ કાપરા પચાસ કૂપન જમા. ભાઈ, એજન્ટો જલ્દી કૂપન વાળે, હવે ટાઈમ ઓછો છે, એજન્ટો જલ્દી કૂપન વાળે. અરવિંદભાઈ એમજીભાઈ નાનોલ, અરવિંદભાઈ એમજીભાઈ નાનોલ એકત્રીસ કૂપન જમા.
અને તમે ચોક્કસ
ભાવેશભાઈ ગવારિયા મોટા કાપરા, ભાવેશભાઈ ગવારિયા મોટા કાપરા એકસો ચુમ્માલીસ કૂપન જમા.
અલ્યા માથા આલી દીધા, કોબળી ના આલે ભલા. તો હવે સમય બદલી ગયો ભાઈ.
સમય બદલી ગયો, ટાઈમ બદલી ગયો.
અમે તમારે
વિક્રમભાઈ આશાસણ, વિક્રમભાઈ આશાસણ પચાસ કૂપન જમા.
એટલે સમય જતો રહ્યો ને હવે. હવે તમે નામ કર, તમે ઊભા છો જ નહીં એમ.